રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના હવા હાથ જેવું થયું છે, પણ આમ જો કુંડી ને ટાંકા ને બધું ભરું હોય. અને હા છે ને, મોટાને જવાનું છે જામનગર આજ. અને હે ને માર્ચ મહિનો આવે ને એટલે નોકરીમાં ત્યાં માર્ચ મહિના બધા હિસાબ કિતાબ કરવાના હોય, એટલે હે ને બધી રજા ના મળે. એટલે માટે જવું એટલે હવાના પોરમાં ગામમાં મૂકવા ધક્કો થાય ને.
હાલો મિત્રો, આપણો બ્લોગ ત્રણ દીમાં.
કદી પાછા કદી આવ્યો? કાલે આપણે કામ કાઢી લીધું મોટા પાસે, હવે લેન ફિટ કરવાનું ને એટલે વાંધો નથી.
અમે અહીં આવે એટલે તમે હક ના દ્યો.
હક ક્યાંથી દઈએ, અહીંયા હક હોય. અને આજ ગદમાં વહેલો ઉઠી ગયો. હા, કાલ તો હું નવ વાગ્યા સુધી ગોકાવતો હતો, તો ના ઉઠ્યો. આજે હું ભીડ પડે ને, આ ઓલું હેલબું નમરે ની ફેરતા પડે ને બધી નોકરી.
ચાલુ. હમ નોકરી કરી ભાઈ.
અમે આવી નોકરી જ છે એક જાતની. તો તમે વીડિયો જોઈ લેજો. હું મોટાને મૂકી આવું, પછી ભેંસ દોવાની બાકી છે ને હજી. પછી ભેંસ જોઈ જાય, એક હુરી છે, બે હુરી છે. પછી ટાઈટ જે વધી ભાઈ, કાલ હાંજની વાતું પૂરી. પાછો હિયારો આવી ગયો. હાલો તો હું હે ને મોટાને મૂકી આવું ગાયો ગા, પછી આપણે આગળ વધી. આનો વાગી ગયા હે, મોટાને મૂકી આવ્યો, ભેંસ દોઈ લીધી, પછી હીરાવી લીધું. અને ભાઈ ટાઈટ પડી આ જો વાતું પૂરી. આવી ટાઈટ આખા હિયારામાં નથી પડી, એવી ટાઈટ પડી. ગામમાં પૂગ્યા ને તો હાથ આમ ટૂંકમાં કુંડાથી આમ મુકાતા નતા, એવા હાવ જામ થઈ ગયા હતા, બહુ ટાઈટ પડી. અટાણે જરાક તડકી નીકળી એટલે વાંધો નથી. કાલ આપણે લેનનો ઓલો બધું ફિટ તો કરી લીધું હે, પાછું પાછી ચેક નથી કરી મોટર તરાવવાળી. હવે આજનો દી જારાવું, કારણ કે આવી ઠંડીનું પાણી પાહું ને મગમાં એક તો કોકડ છે ને પાછું વહેમું લાગીએ, વધારે કોકડાઈ જાય. એટલે આજનો દી હે ને નેદવાનું હે. કાલ જો ટાઈટ ઓછી પડે ને તો કાલ ચાલુ કરી દેવું. હું તો મગ દેખાડવા આવ્યો તો આપણું ચંપલ ઓલું ગલુડિયા લઈ ગયા હતા ને મળી ગયું. જો આજે કામ તમામ નવે નવું. છ દી પહેર્યા હતા આ ચંપલ, ત્રણ દિવસ ગુમ હતું, મળી ગયું. હવે હે ને અહીંયા કંઈક કાં સોટા બદલાવા જો ને કાં અહીંયા કંઈક બારો બારો બાંધવો જોઈએ, મૂકવાનું થતું નથી.
ને મગ આપણે જોઈ લઈએ. રમપર તો તમે જોઈ જ લીધું હે. આવા હે જો કોકડ બહુ હે, કારણ કે પેલા દવાનું જરાક મોડું થઈ ગયું હતું ને, આપણે વહેલા વાવ્યા હતા ને જરાક ટાઈટમાં, એટલે કોકડ તો રહીએ. હવે જી થાય આજ નથી જારા હું, પછી કાલથી એક પાણી મારી દઉં, પછી હું લાખે દોરી એકાદો દવાનો રાઉન્ડ મારી. ખડ છે ઝીણું ઝીણું, પાયા મોર નદી લઈને તો વાંધો ના આવે, પાણી આવશે પછી તો વડું થઈ જાય મગ ને ખડ બે. પછી જોઈ હું જડે નહીં અને પાડું નાખી જાય. પછી ચંપલ જડી ગયું સારી વાત કહેવાય, પણ તૂટી ગયું અફસોસ. મિત્રો હામાં જ ભાઈ આવી ગયું, લઈ લ્યો.
હે
પાયું જરાક દઉં બધું પાઈ નાખ્યું.
હા, તઈ કે ને આ બધો પગ પૂછતા આવે મારા.
હા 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 હામદભાઈ ને બિસાડાને પાણીની કાટોકટી થઈ ગઈ. કાયમ ઉડી જતા હે ને ખબર હે તલ કેદી વહીવાની. ત્રણ પારીયામાં તો પારા ઢક થઈ ગયા ની.
હવે તો વાઢવાનો હે મારે. હાલતા જ કામ છે, મોટર હું કાઢવી.
કાં લે ફોન ના ઉપડે અહીંયા આવ્યો લ્યો.
હાલ ને હાલ, ચા પાઈ હતી,
મને હે ને પેસોટી બહુ પડે,
ફાકી ખવડાવી, ચા પાઈ
એ બધી વાત હાસી ગણે. કાલ અમે કાઢી દીધી, આવ્યો તો તું મેં તને કીધું તું કે આવજે,
કે ફોન કર્યો તો
ફોન તું આવું જ કરું. અડધી કાઢી ને અડધી પછી હું ગયો માલી કરું, આખી તો નીકળી એમ નથી,
તો એક પારી પાઈ.
કઈ નથી પાયું.
હાલ બે પારી મોટર કાઢી આવું ને પછી હાલ્યા કરે. હાલ
આ આ કોઈ દે ને કામ ભેગા થવા ના દે, આવી જાય ને જો.
હાલ જતા રે.
હું આજે પટ્ટીયું હોકલ હતો મગમાં ભાટ કે ને કોકડ બહુ છે નથી.
એ તમારે મગ થાય ને, મારા તો નથી, તમારા થોડા થાય.
હા જોજે ને મગ આપણે કરવાના જ છે, આગળ કોકડ નથી જતો, એનું શું કર્યું?
તો જાહે નહીં, હજી એક મે થાય ને પછી જાહે.
પાણી કાઢ્યું એટલે વધારે આવીએ ને. મેં થોડોક ઓછો રહી ગયો ને આ કંઈ હલાડવું ના પડે.
આ ભરાઈ ગયો હોત ને ટબો ટબ.
હા તો નામી થઈ જાય બધું.
રાજજીભાઈ ને જો આવ્યું
મોટર કેવડી છે એ પ્રમાણે બર આવું ને તો વાંધો નહીં આવે.
બે ની છે જાય
હાલ
એનો પાછી નાખવી પાછી
પાછી તો નાખી તો લેવો ને તમે ફાંકી ગોર ને.
પાછી તું નહીં આવી ચા નહીં પડી અધૂરી છે જરાક.
હા હા હાલો ગાની છે ને મોટર કાઢી આવીને પછી આપણે નેરવીએ થોડુંક થોડું ઘણું.
તું મને કાઢ મારા તલ જોવા એ
તા ચાલ નથી ચાલ ને તારા ત્રણ પાળિયા મૂકી દીધા, કારણ કે આઠ નવ દી થયા પછી ઉનકો બીજું પાણી વાર્યું, પાણી હાવ સીતારામ થઈ ગયું.
પાણીનું પૂરું થઈ ગયું.
જોઈએ તને તો આવે ને જોતા ના રે ફેરવતા
એ ફેરવું મારે ગાડી મગાવી જો તો શેતન એની
કેદી. તો જો આપણે માર્ગ રાખવો છે, ગાડી આવી જાય તારે જઈ આવું મગાવી હોય છે.
જો ગાડી મગાવું.
બાકી આપણે આગળ કઈ એવા ખર્ચા કરવાના છે નહીં બોર બોરના, કારણ કે પાણી જ નથી અમારે અહીંયા જમીનમાં થઈ રહ્યા.
પાણી નથી.
ના ના
અમુક તો કહેતા અમારી જમીન પાણી બહુ છે.
પાણી બહુ છે પણ ટૂંકમાં મેં નથી કર્યો આટલો. હાલો હવે કાઢી આવી મોટર વધી જાય વાત.
હાલો મિત્રો, રાતના દસ વાગી ગયા અને જો માર્ગમાં લેન ફિટ કરવાનું કામ ચાલુ છે કાકાનું. અને આપણે ઓલી જે કાલ લેન ફિટ કરી હતી ને મીન મોટે ભાઈ, એ ઓલો એક કટકો જે આડો નાખેલો હતો ને કાઢી લીધો, કારણ કે J.C.B ના જેક ને ટાયરું આવે ને, અને અમે આ નાલી કરવામાં નડે, નાલી થઈ સીધી ને આપણે લેન છે આમ આડી, એટલે એ કટકો આપણે કાઢી લીધો. હે પાછી નાલી તો લગભગ રાતોરાત બુરાઈ જાય. જો આ લગભગ ફિટિંગ થતું આવે હે, માટી છે હજર હામટા, એટલે હે ને એ બધું થઈ જાય રાતોરાત. પાછી આપણે સવારે નાલી નાલી કાં ઓલી લેન નાખવાની રહે. અને આજે હે ને ઘેર જરાક લાઇટમાં કંઈ પ્રોબ્લેમ થઈ ગયો તો કારીગર આવ્યો, દોઢ કલાક પીસી મળ્યા મેં. પછી કારીગર આવ્યો તો માન માન લાઇટ આવી ગઈ, અર્થિંગનો પ્રોબ્લેમ હતો. અને દિવસના તો મગ ને દેવામાં હતા એટલે કંઈ વિડીયો વિડીયો ઉતાર્યો નથી. અટાણે મેં જરાક શોર્ટ લઈ હુઈ જાય નિરાયતીથી. કાકાને અહીંયા નાલી બહુ વહેલા લેન નાખેલ હતી, પણ આ વાહન વ્યવહારના લીધે હે ને દબાઈ ગઈ, તૂટી ગઈ, એટલે પાછી નવી નાખે અટાણે. જો આ માટી સાફ પીએ તમને દેખાય નહીં, અંધારું થાય. જો મિત્રો અટાણે ધૂમ ધુકાર કામ હાલે રાતી, પણ દેખાય નહીં, અંધારું બહુ ને. રામ રામ. તો આજે બીજો બીજો દિવસ ને સવારના સાત વાગ્યા ને ઠંડી ભાઈ કાલ જેવી જ છે આજે. અને કાલ સાંજે ભાઈ હેરાન થયો અહીંયા લાઇટમાં, અર્થિંગ બર્થિંગ કંઈક આવતું નતું, અહીંથી અર્થિંગ નથી આવતું. અને બસ એડા બદલાવી નાખ્યા બધા, જતા હાવ કાઢી નાખ્યું બધું. એટલા દુસરા કેબલ એક અહીંયા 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 એક ઓલો બલ ઉડી ગયો હાવ. પછી અહીંયા જો સાંજે ઓલો કારીગર આવ્યો હતો ને, એટલે કિલો ખોલીને અર્થિંગ આપ્યું હે. અટાણે ઘરે લાઇટ છે, પણ ટૂંકમાં બહુ લોટ પડે ને તો અર્થિંગ ઘટે, એટલે જરા કાંઈ પાણી નાખી દે અર્થિંગમાં આપણે તો વાંધો ના આવે. અર્થિંગ મળ્યું રહ્યું એનું છે ને આજ જરાક નિરાયતી કરવાનું છે હમું હમું. અને કાલ સાંજે તમને બી બતાવ્યું હતું, જો આ રહ્યું મશીન J.C.B. કાલ સાંજે તમને ખબર નહીં પડી અંધારાની, પણ જો વાંથી નાલી ગાળવી લીધી હતી ને ત્યાં મેં સંદીપભાઈ મકાનથી એવું નીકળ્યા થોડેક સુધી આમ આમ લખી પીવીસી લેન હતી ટૂંકમાં નાખલ વેલાની, એ તૂટી ગઈ હતી. અને આપણે અહીંયા પાછો જે પરમ દિવસે નાખ્યો હતો ને કટકો, એ કાઢી નાખ્યો હતો પાછો. હવે એને પાવાન થશે ને ત્યાં નાખીએ, બરોબર.
એવું બધું છે. એટલે ભીડ બહુ પડી ખાલી ભાઈ, વાતો પૂરી. આમાં જ ભાઈ બે ફેર મોટર કીધું, એક ફેર બપોર મોર, એક ફેર બપોર પછી. કઈ પંપ બગડી ગયો તો વળી પાછું કાઢ્યું, વળી નવો પંપ નાખ્યો ને એવું બધું કર્યું. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. અમની ભેંસ જોવાની છે, દોઈ લઈ અને લાઇટની હમું થોડુંક કરવાનું છે. વાંહે બહુ દુખેરી નાખ્યો, વાંધો કંઈ હતો અર્થિંગનો જ ને રગે રગો કરી નાખ્યો આ આમને તેમને. મિત્રો જો આપણો ગુવાર કંઈક આવો છે અને બે મજૂર આવ્યા આજ. જો સિંધાડવા ગયો તો હજી આપણે બધું હીરાવાનું બાકી છે. ભેંસ દોતા હતા એટલે વાર લાગી જાય હમણાં. અને ગુવારમાં લગભગ હવે સાત આઠ દીમાં હિંગુ આવી આવવા તો માંડી છે. બતાવું તમને અંદર કે મગ કરીને જવાય તો.
ઓહો,
ટાઈટ ભારે પડે હમણાં ગદની. ફ્લાવરિંગ તો કીધી નું હે, પણ હિંગુ આમ જોઈ નથી, કોક છોડવામાં હે ઝીણી ઝીણી, પણ થઈ જાય થોડાક દીમાં જ. આ થોડીક ટાઈટ ને વરસાદ ઘા કરી ગયો, વરસાદ બહુ નહીં, ગુવાર બે દી સુધી આમ ટૂંકમાં નમાલો થઈ ગયો હતો. હવે જરાક તાપમાન વધે ને ટેમ્પરેચર તો થાય ગુવાર, ટાઈટનો બહુ ના થાય. આવું બધું છે. હાલો તો હું હીરાવડું પછી ઘડીક વાર નેદીને પછી આપણે ઓલી લાઈન હાંજી રાતે કાઢી નાખી ને એ પાછી ટૂંકમાં ધૂળ કાઢી ગયો, ખોદવું તો નહીં પડે. હવે ધૂળ કાઢીને પાછી ફિટ કરવાની છે આપણે. મોટો ભાઈ જામનગર ગયો ગયો, એ પાછો લગભગ એક બે દી કરીને આવી જાય શનિ રવિમાં, એટલે આપણે જ બધું કરવાનું છે. હા મિત્રો જો આજ સવારમાં સંદીપભાઈની નારિયેળી બધી પાકી ગયું હે. J.C.B આવ્યું હતી બરાબર કઢવી નાખે પાછું. J.C.B આપણે આવે નહીં નહીં ઘડીકમાં, રસ્તામાંથી આવી જ ના શકે.
ભાઈ આમાં નીકળી ના હાગે.
એવો રસ્તો સાંકડો હોય ને ભાઈ, આ નામી નામી ડ્રાઈવર ને પરવે વરી જાય.
હા.
એટલે એ બધી નારિયેળ કાઢે, બહુ આવતા નથી બહુ. અને ખોટે ખોટું અહીંયા માંડવીમાં કઈ થતું જ નથી સાયાનું. હજી આમાં હે ને J.C.B થી લોડર મારવાનું છે ને, એટલે આપણે બપોર પછી અહીંથી ઓલો કટકો જો આ કાઢીને નાખ્યો ને લોડર મારી લઈએ, બધું હમું નમું કરી લઈએ, પછી જ આપણે ફિટ કરવાનો હે. નકર J.C.B ટાયર પોળા હોય ને એટલે અહીંયા પીચાઈ જાય. હવે હાલો જાય આપણે નેદવા. જો મિત્રો આવું ઝીણું ઝીણું ખડ બહુ છે આમાં હે ને, પછી પાણી ચડી જાય ને એટલે થઈ જાય બહુ મોટું. દાંતડા વડેથી છે ને આમ ખરપી નાખે, વાંધો ના આવે, સુકાઈ જાય. ખડની દવા તો આપણે મૂકતા જ નથી, તમને ખબર જ છે.
બે મજૂર છે, હું છું, ભાવના ભાભીને બેન છે, એક બાપાની દીકરી, પાંચ જણા છે. આજ લગભગ થોડું ઘણું રહે તો ભલે નદાઈ જાય. મારે જે છે ને ગામમાં જવાનું છે, થોડુંક બકાલું ને એવું લેવાનું, પછી મગમાં છાંટવાની દવા લેવી, મેળ આવે તો દવા છાંટીને જ પાવા, જેથી કરીને પાછું વળી પાહું એટલે બે ત્રણ દી હલાહે નહીં. કોકડ બહુ હે જો આવ્યો, એટલે બીજો રાઉન્ડ દવાનો મારીને પછી પાવું. અને હજી મશીન હાલે છે, જો તમે જરાક દેખાતું હે ઓલું ઓયડી જેવું હે ને ત્યાં મશીન વયું જાય, પછી આપણે લેન નાખવાનું છે, પણ લેન લગભગ બપોર પછી પાછી નાખવાનું થાય. મશીન હજી હાલીએ સાંજે બપોર સુધી લગભગ. તો મિત્રો અટાણે રૂંઢાના ત્રણ વાગી ગયા છે ને જો આપણે પરમદી વિડીયામાં કીધું હતું કે હાથીઓ કયો મસ્ત છે આમાંથી, તેથી ત્રણ હતા, આ કાલ કર્યો, એટલે આ હે ભાવનાનો, આ મોટે ભાઈ કર્યો અને છેલ્લા બે મી કર્યા. ઘણા મિત્રોની કમેન્ટ હતી આ ત્રીજા નંબરનો મસ્ત છે, કારણ કે જાડો છે ને દેખાય મસ્ત. અને એક બે વાળા હતા ઓછા હતા, સૌથી વધારે રેટ ત્રણ નંબરના હાથીમાં મળ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ બધા એમ જ કહેતા હતા કે ત્રણ નંબરનો અસલ થાય ને, તો એવું બે ત્રણ જણા એવી કીધું તારું પેલા નંબરનો. હા સા થઈ ગયો છે, વા માણસો ને દેશે. હું દવા છાંટું મગમાં, હા દવા છાંટું ને દવાઈ જાહે, દવાઈ છાંટી જાહે, કારણ કે J.C.B આવી ગયું ને, હા મેળ આવી ગયો ના, J.C.B આવ્યું ને હાજી એમાં બધું મેળ
પાણી પાવું પડતું.
ના ખબર નીંદા વગરનો દવા છાંટ્યા વગરનું પાણી પાવું પડે. હવે J.C.B આવી ગયું એટલે નિંદાઈ જાહે, દવાઈ છટાઈ જાહે, પછી પાણી વારવાનું જ રહે. બતાવું તમને સા પીને દવા. તો મિત્રો આજે ફેર આપણે મગમાં બીજા રાઉન્ડમાં છે ને એક આ એમ્પાયર છે વૃદ્ધિ વિકાસ માટે, પેલી ફેરે માર્યું હતું ને આ બીજા રાઉન્ડમાં મારી દઈ, બે રાઉન્ડનું હતું આ દસ બાર એમએલ ઈ નાખી. પછી છે આપણે થ્રીપ માટે સ્પ્રાઇટ વીસ ટકા, અને બીજી છે મેન દવા આ જ છે. જો હજુ ફેરે કોકડ જતો નથી ને, કોર્ટેવા કંપનીનું ડેલીગેટ કરીને છે, આ એ બાર એમએલ અને સ્ટીકર. આપણે મગ થોડાક વહેલા બહુ આવ્યા હતા ને એટલે કોકડની શક્યતા પહેલેથી જ હતી કે આવી ખબર જ હતી, પાછો જાતો નથી. જીવા ટીવી છે ને થ્રીપ ઝીણી ઝીણી શું થઈ જાય છોડવાનું, લગભગ આ ડેલીગેટથી લગભગ મેળમાં આવી જાય એમ કહેતા હતા. આપણે પેલા રાઉન્ડમાં ચીની ગમ માર્યું એમાં બહુ એવું ખાસ રિઝલ્ટ ના મળ્યું. અને આ બાજુ જો નાલી થઈ ગઈ ને, માણસો પાવડેથી હમું કરે છે, એ લગભગ થોડીક વાર પછી J.C.B વયું જાય ને એટલે આપણે ઓલે લેન નાખી દેવાનું છે. આ બાજુ કમ્પ્લીટ થઈ ગયું, આમ થોડું કમ્પ્લીટ કરવાનું હોય કરે છે માણસો. J.C.B આમ ખેતરમાં કંઈક નાલી કરે હજી એ થઈ જાય ને પછી આ માર્ગ હાકડો ને નીકળી જાય ને તો પાછી કંઈ બીક તમરે આપણે લેન દબાવવાની. આ તો હું દવા છાંટી લઉં, બે કામ થઈ જાય.
હાલો મિત્રો, છ વાગી ગયા અને આપણા મગ તક કયું ને નદાઈ ગયા ને દવામાં આ છેલ્લો પંપ છે, છાંટી લઉં અને આજનો વ્લોગ કરી નાખું પૂરો. આજનો ને કાલનો આ બે દીનો વ્લોગ ભેરો હતો, કારણ કે હમણાં ભીડ બહુ પડે ને, પાછો મોટો ભાઈ આવી ગયો કયો એટલે વેરું ના આવે શોર્ટ ઉતાર શૂટિંગ ઉતારવાનું, પણ બહુ ઉલે પાછો આવતો રહે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.